નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વહેલી સવારથી જ મિત્રો મેઘાએ આજે મિત્રો ખાસ કરીને ધબધબાટી બોલાવી હતી. વહેલી સવારની વાત કરીએ તો દ્વારકાની અંદર, કલ્યાણપુરની અંદર તેમજ મિત્રો જોવા જઈએ તો જે છેલ્લા 5 દિવસથી વરસાદ પડી રહ્યો છે તે જુનાગઢ, પોરબંદર, દ્વારકાનો ભાગ હોય તેમજ મિત્રો આજે તો વળી કચ્છની અંદર પણ જોરદાર વરસાદ પડ્યો હતો. મોડો મોડો મિત્રો ખાસ કરીને સુરતના પલસાણાની અંદર પણ, સુરત સિટીની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો. હજુ પણ જોવા જઈએ તો વરસાદની ઘટ છે. છેલ્લા અત્યાર સુધી હાલની આગાહી પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને 152 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, પરંતુ સુરેન્દ્રનગર હોય કે પછી ખાસ કરીને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો હોય, આજ દિન સુધી આ વિસ્તારોની અંદર 30થી લઈને 40% જેટલો વરસાદની ઘટ છે. તો આ બાજુ કચ્છની અંદર, પોરબંદરની અંદર જોવા જઈએ તો 200% જેટલો વરસાદ અત્યારે હાલ સિઝન કરતાં વધારે પડ્યો, એટલે કે અનિયમિત અને અનિશ્ચિત જગ્યાએ વરસાદ જોવા મળ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આવતીકાલથી મિત્રો ક્યાં ક્યાં વરસાદનો સારો રાઉન્ડ આવી શકે છે. બંગાળની ખાડીવાળી હજુ પણ સિસ્ટમ એક્ટિવ છે, અરબી સમુદ્રવાળી સિસ્ટમ પણ મિત્રો એક્ટિવ છે. ભારે વરસાદ હાલ મિત્રો જોવા મળી રહ્યો છે. આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, 10 દિવસ કયા કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લા છે, રાજકોટના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ જિલ્લાની આપણે મિત્રો આગામી 10 દિવસની વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજને હજુ સુધી ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈ લેવી કે ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો સાયક્લોનિક સિસ્ટમ મિત્રો કચ્છની ઉપર સ્થિત છે અને તેને હિસાબે જ મિત્રો કચ્છની અંદર સારો વરસાદ પડી રહ્યો છે અને તેને સંલગ્ન મિત્રો ખાસ કરીને આ સિસ્ટમના નીચલા લેવલ એટલે કે દ્વારકા, જામનગરના કેટલાક ભાગો છે, પોરબંદર, જુનાગઢના ભાગો છે તેમજ દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે. પરંતુ ધીમે ધીમે મિત્રો હવે આ સિસ્ટમ છે જે ખાસ કરીને ગુજરાત ઉપર ઘણા સમયથી સ્થિત હતી મિત્રો આજકાલની અંદર વિખાઈ શકે છે. જો કે હજુ પણ કચ્છની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ 24 તારીખે થોડીક આગાહી છે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર મિત્રો હજુ પણ સિસ્ટમ બની રહી છે, અહીંયા તમે જોઈ શકો છો. તેમજ એક દક્ષિણ ચીનની અંદર અહીંયા જોઈ શકો છો, ત્યાં એક મોટું વાવાઝોડું બન્યું છે, મોટું સાયક્લોન બની રહ્યું છે, જેને લઈને મિત્રો પવનની દિશા મિત્રો એકદમ ચેન્જ થઈ ગઈ છે. કારણ કે જ્યારે જ્યારે વાવાઝોડું બને છે ત્યારે મિત્રો તેની દિશામાં ફેરફાર થતો હોય છે. તો હવે ગુજરાતની અંદર જોવા જઈએ તો એકદમ મિત્રો સારો પવન ફૂંકાશે, ગરમીની અંદર બફારામાંથી રાહત મળશે. હાલ મેં જે સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની રહી છે, તેની અસર મિત્રો ગુજરાતની અંદર જોવા મળશે. અરબી સમુદ્રમાંથી આવેલો ભેજ મિત્રો આ સિસ્ટમને ભળશે, જેને લઈને ઉત્તર ગુજરાત માટે સારા વરસાદના સંકેતો હાલ મિત્રો ભેગા થઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો 28 તારીખની આસપાસ પણ મિત્રો એક સાયક્લોનિક સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર બની શકે છે અને એ પણ મિત્રો ગુજરાતમાં આવશે. તો ખાસ કરીને 28 તારીખની આસપાસ ગુજરાતની અંદર ફરી એક વરસાદનો રાઉન્ડ આવશે. ત્યારબાદ મિત્રો 30 તારીખની આસપાસ પણ બંગાળની ખાડીની અંદર એક હળવી સાયક્લોનિક સિસ્ટમ મિત્રો બની રહી છે. જો કે જોરદાર સાયક્લોનિક સિસ્ટમ બનવા માટે લા નીનો મિત્રો એક્ટિવ હોવું જોઈએ અને જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર લા નીનો એક્ટિવ થવાની શક્યતા હતી, પરંતુ હજુ સુધી લા નીનો એક્ટિવ થયું નથી. એટલે કે ભારે વરસાદની હજી પણ આપણે શક્યતા બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની રહી છે આ સિસ્ટમની શક્યતા હજુ પણ મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને ગુજરાતની અંદર આગામી 10 દિવસ કેવા રહેશે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, આ છે મિત્રો ગુજરાતનો મેપ અને ગુજરાતના મેપની અંદર જો વાત કરવામાં આવે તો હજુ પણ દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં, કચ્છની અંદર મિત્રો આજે રાત્રિના સમયે પણ સારો વરસાદની આગાહી છે. આવતીકાલની જો વાત કરવામાં આવે તો હજી પણ સાયક્લોનિક સિસ્ટમ મિત્રો ખાસ કરીને ત્યાં સ્થિત છે, એટલે જેને લઈને મિત્રો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, દરિયાકાંઠાના ભાગો, કચ્છની અંદર હજુ પણ હવામાન વિભાગે એક દિવસ મિત્રો વરસાદની આગાહી આપેલી છે. ત્યારબાદ વાત કરીએ તો હવે મિત્રો જે તેજ પવન ચાલુ થઈ ગયો છે, જેને લઈને બંગાળની ખાડીવાળી જોરદાર સિસ્ટમ મિત્રો આવશે ગુજરાત તરફ અને આ જો આ જોરદાર સિસ્ટમ હશે તો છે કે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાત સુધી પહોંચી જશે અને જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો ક્યારેક ક્યારેક મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારો રાઉન્ડ આવી શકે છે. બાકી આપણે જોવા જઈએ તો મોટો અને ખૂબ જ સારો રાઉન્ડ, સાર્વત્રિક રાઉન્ડ માટે આપણે મિત્રો ખૂબ જ રાહ જોવી પડશે. 28 તારીખવાળી મિત્રો આપણે વાત કરીએ કે 27, 28 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, લાઈ અહીંયા છે મિત્રો 28 તારીખ અને આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત ઉપર આવી રહી છે અને શક્યતા એવી છે કે આ સિસ્ટમ મિત્રો ખૂબ જ ગુજરાત ઉપર ઝડપથી પસાર થશે, પરંતુ આ સિસ્ટમ છે ગુજરાત ઉપર ટકી જાય અને સારામાં સારો વરસાદ જોવા મળે તેવી પણ હાલ મિત્રો શક્યતા 28 અને 29 તારીખની આસપાસ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો 30 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે અને ધીમે ધીમે આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવશે અને તેને લઈને પહેલી અને બીજી તારીખની આસપાસ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઓગસ્ટની પહેલી અને બીજી તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ છે જોવા મળી શકે છે. બાકી આપણે મિત્રો જે વાત કરી કે સારા વરસાદ માટે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત માટે, એના માટે જોવા જઈએ તો આગામી 10 દિવસ સુધીની અંદર વાત કરીએ તો એકદમ મિત્રો રાજસ્થાન બાજુ વરસાદ પડશે, પરંતુ મધ્ય ગુજરાત તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાત બાજુ જો વાત કરીએ તો ક્યારેક ક્યારેક મિત્રો હળવો વરસાદ પડી શકે છે. બાકી સાર્વત્રિક અને જોરદાર વરસાદની મિત્રો હાલ શક્યતા નથી. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની પેસિફિક મહાસાગરમાં જે લા નીનો સિસ્ટમ એક્ટિવ થવી જોઈતી હતી, આ લા નીનો સિસ્ટમ એક્ટિવ નથી થઈ અને તેની હિસાબે જ બંગાળની ખાડીની અંદર જે પણ સિસ્ટમો બની રહી છે, આ સિસ્ટમો ખૂબ જ હળવી બની રહી છે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમો આગળ વધી રહી છે. છતાં પણ મિત્રો સારા વરસાદના યોગ છે. કુદરતને મિત્રો ખાસ કરીને આપણે માપી શકતા નથી, ક્યારે કઈ રીતે મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ જાય તેનું કંઈ નક્કી કહેવાતું નથી. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે પણ વરસાદની ઘટ છે તમામ ઘટ પૂરી થાય તેવી પણ મિત્રો હાલ શક્યતા આપણે ભગવાન પાસે માગીએ છીએ. અને હાલ મિત્રો હજુ પણ કચ્છની અંદર સૌરાષ્ટ્રમાં એકાદ બે દિવસની આગાહી છે. ત્યારબાદ મિત્રો ખૂબ જ તેજ પવનને કારણે ગરમી એટલે કે વરસાદની અંદર મિત્રો રાહત મળશે, ગરમીની અંદર પણ રાહત મળશે અને ખેડૂતોને વરાપની અંદર મિત્રો ખૂબ જ ફાયદો થશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.